અહીંયા આવ્યું છે ભાઈ, અને ગરબી મંડળનું સ્વાગત કરે છે અમારા હાકડિયા પરિવાર. જય હો બાપા.
બાપા, બે ત્રણ ભુવા મંડળ, બાકી બધા બધાના વારા આવી જ જવાના છે.
એ ભાઈ ચા પાણી વાળા મારો બાપલો કાયમ કા તેજ ઉપર આવે બાપા.
આમળોભાઈ, આપણે જે ભાઈઓ માતાજીના માંડવાની અંદર જે ડોલર ઉડાડે છે એ બહેનો અને ભાઈઓ અત્યારે આવવાના છે કે જેટલા અમારી પાસે ડોલર વધ્યા છે.
હા હા, અમારે દહીંખરા માલધારી સમાજ સવારના ચા પાઈ છે, એ અહીંયા પધાર્યા છે, એમનું પણ સ્વાગત કરવામાં આવે છે અમારે હાકડિયા પરિવાર. જય હો બાપા. હા હા, સંધ્યા મોબાઈલ ગણેશરા મુકેશભાઈ ધાંગેકિયા પાંચસો રૂપિયા આપીને વધાવે. જય હો બાપા.
અને એક બાખોવાળા ભાઈનો ફોન ખોવાયેલ છે, જે કોઈને મળે તો અહીંયા સ્ટેજ પાસે પહોંચાડવાનો મારો વિનંતી છે. હાલો, જે ડોલર ઉડાડવાના છે એ ભાઈઓ બહેનો ફક્ત બે જ મિનિટમાં ડોલરનું કામ અહીંયા પૂર્ણ કરી આ બધા બહેનો ઘોર કરવા માટે આવ્યા છે.
હા,
એ પછી એમને ઘોર કરવા માટે આપણે છૂટ આપીશું. જે ડોલર ઉડાડવાના છે એ ભાઈઓને બહેનો ફટાફટ અહીંયા આવી જાઓ.
એકવીસો રૂપિયા શૈલેષભાઈ સાકરિયા કુવડવા ગુરુકૃપા હોસ્પિટલ, એ મારી આદિયાવાળી સખતને વધાવો બાપ, જાદુ આપે જોગમાયા. જય હો બાપા.
હાલો મેલે ડોલર ઘડીક રહેજો. અમારા આ રસોઈ રાદડિયા અને અમારા રણછોડભાઈ આજે બધા તમને આજે બે લાખ માણસને જે જમાડ્યું છે એને ભાઈ ફુલારને સાલ લેતા આવો, પેલા અમારે એનું સન્માન કરવું છે. આ જે આપણને અત્યારે જે પ્રસાદ આપી રહ્યા છે અને મહા મહેનતે આજે આ બધાને જો પૂરું કરતા હોય તો આ બંનેને રાદડિયા પટેલ સાહેબ આવી જાઓ તો નહીં નહીં નહીં, એમાં ન ચાલે. આ બંને આજે સવારથી ટાર્ગેટ કરતા ડબલ માણા થઈ ગયું છે છતાં આજે અમારે આ ભોજન પૂરું પાડ્યું છે અને રસોઈ બનાવી છે એવા આ રણછોડભાઈને અને
અમારે દિલીપભાઈ આંબાભાઈ એમનો દીકરો અહીંયા ખોવાણો છે, મારો બાબલો તાત્કાલિક આવીને લઈ જાઓ.
ચંદુભાઈ રાદડિયા આ બંનેનું હું સાકરિયા પરિવાર વતી અને સાલ વઢાડી અને સન્માન કરીએ છીએ. મિત્રો, આ આપણને અત્યારે આ ભોજન જે તમે લીધું છે અમને ત્રણ દિવસથી સતત જમાડે છે. ખૂબ ખૂબ આભાર અને તમને માતાજી કાયમ જાજુ આપે એવી માતાજીને મારે પ્રાર્થના.
ત્રણસો રૂપિયા ગેલાણી હેલાણી પરિવાર શક્તિમાનો માંડો વધાવો. જય હો બાપા. હે પાઘડી વાળા એ ભલે ને પાઘડી જીવા.
એક પાંચસો રૂપિયા ભગાભાઈ વાવડિયા કમલાપુર, બીજા પાંચસો રૂપિયા ભૂપતભાઈ દુધરિયા કમલાપુર અને બસો રૂપિયા અંધાણી કમલાપુર મનસુખભાઈ અંધાણી એ માતાજીના માંડવામાં જઈ બોલાવે છે.
અહીંયા લાખ ચોકિયાથી સરપંચ ધનજીભાઈ કુકડિયા અત્રે ઉપસ્થિત છે, એમનું સાકરિયા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. બધા ભાઈ, ફુવારાનો પાણીનો ટાંકો ખાલી થઈ ગયો છે, તો સેવામાં જે ટાંકામાં જે ભાઈ છે એ ટાંકો ભરી દે તો આ બહેનો અને ભાઈઓને ગરમી ન થાય. આખો દિવસ ગરમી નથી થવા દીધી. હવે તો આ રાતના બાર વાગવા આવ્યા છે, ત્યારે નાઝાભાઈને વિનંતી કે એક ટાંકાની વ્યવસ્થા કરી અને અહીંયા બાજુમાં.
આયા ડોલર ઉડે છો મારો બાપલ્યો, તાળી પાડો, એક તાળી પાડો મારો બાપલ્યો. જય હો, જય હો.